નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી કે જેમાં ઊંઘવા માટે મળશે તમને 10 લાખ રૂપિયા અને આ Job છે તે વર્ક ફ્રોમ હોમ Job છે, તેથી તમે ઘર બેઠા આ Job માટે એપ્લાય કરી શકો છો. તેમાં લાયકાત માત્ર 12 પાસ, ગ્રેજ્યુએટ અથવા તો અંડર ગ્રેજ્યુએટ છે અને કોઈપણ ઉંમરની વ્યક્તિ આ વેકેન્સી માટે એપ્લાય કરી શકે છે અને ભાઈ હોય કે બહેન, બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ભારતના કોઈ પણ વિસ્તારમાં રહેતા હોય, કોઈ પણ ગામમાં રહેતા હોય, તે પણ આ વેકેન્સી માટે એપ્લાય કરી શકે છે. હવે તમને એવું લાગતું હોય છે કે ઊંઘવા માટે કોઈ પૈસા કેમ આપે, પણ આ ભરતી જ એક એવી છે કે જેમાં તમને ઊંઘવા માટે પણ રૂપિયા આપે છે, તે પણ 10 લાખ સુધી. તો તેનું આપણે તેના વેબસાઇટ ઉપર જઈને આપણે બધી ડિટેલ જોઈશું, જેથી તમને ભરોસો આવે કે આ વેકેન્સી સાચી છે અને તેમાં તમે એપ્લાય કરો. તો મિત્રો, હવે આપણે તેની વેબસાઇટ ઉપર જઈશું અને પૂરેપૂરી માહિતી મેળવીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે અને આવનારી ભરતીની માહિતી પણ આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે તેની વેબસાઇટ ઉપર જઈશું અને પૂરેપૂરી માહિતી મેળવીએ. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે તમે આ વેકફિટની જે વેબસાઇટ છે તેના પર આવી જશો. અહીં તમને ચોખ્ખું ચોખ્ખું લખેલું દેખાય છે, સ્લીપ ઇન્ટર્નશીપ સિઝન 4. 3 સિઝન પૂરા થઈ ગયેલા છે. તેની પણ તમને ડિટેલ હું તમને બતાવીશ કે આગળની જે સિઝન હતા તેના વિજેતા કોણ છે અને કેટલું તેને ઇનામ આપેલું છે, તે પણ પ્રૂફ તેની વેબસાઇટ ઉપર આપેલું છે. મિત્રો, આ કોઈ પેડ પ્રમોશન નથી, પણ આ તમારા માટે એક મસ્ત એવી વેકેન્સી છે એટલે તમારે સામે આ વિડીયો લઈ આવ્યો છું. તેથી આમાં કોઈ પેડ પ્રમોશન નથી. આ કંપની વેકફિટ છે તેના ઉપર કોઈ પણ મારું પ્રમોશન લીધેલું નથી. ખાલી તમારે જાણ માટે આ વિડીયો બનાવું છું અને ડિટેલ પણ મારે તે એ માટે શેર કરવી પડે છે. તો મિત્રો, આ સ્લીપ ઇન્ટર્નશીપની ચોથી સિઝન છે જેમાં તમે એપ્લાય કરી શકો છો. તમારી પાસે કોઈ પણ લાયકાત ના હોય તો પણ તમે આ વેકેન્સી માટે એપ્લાય કરી શકો છો. તો હવે આપણે તેની ડિટેલ જોઈએ તો અહીં તમને ચોખ્ખું લખેલું દેખાય છે કે sleep deep for 2 month and earn up to 10 lakh. તમારે આમાં 2 મહિનાનો પીરિયડ તમને આપવામાં આવશે, તેમાં તમારે ઊંઘવાનું રહેશે અને તમે તેના દ્વારા અર્ન કરી શકો છો 10 લાખ રૂપિયા. તો પહેલાં મિત્રો, આપણે જાણી લઈએ કે આ કંપની છે તે કેવા પ્રોડક્ટ્સ બનાવે છે. તો મિત્રો, આ કંપની છે તે ઘરવખરીની પ્રોડક્ટ્સ બનાવે છે, જેવી કે ફર્નિચર, આ તે વગેરે.
તો તેના માટે તમારે એક સારા રિવ્યૂ આપવાનું રહેશે. 2 મહિના સુધી તમારે તેની એક વસ્તુ વાપરવાની રહેશે અને તેના દ્વારા એમાં તમારા રિવ્યૂ દ્વારા તમે અર્ન કરી શકો છો. તો અહીં એપ્લાય નાવનું બટન આપેલું છે, તમે અહીંથી એપ્લાય કરી શકો છો એપ્લાય નાવ કરીને. તો હવે આપણે તેની ડિટેલ જોઈએ. તો મિત્રો, હવે તમને અહીં દેખાશે કે સિઝન 3ના વિજેતા છે આ બેન છે એ, અને તેમને મળેલા છે 9 લાખ રૂપિયા અને ખાલી સુવા માત્રથી. તો તમે અહીં જોઈ શકો છો, તમારી સામે પ્રૂફ છે. તમને એવું લાગતું હશે કે હું ખોટા વિડીયો બનાવું છું, પણ એનું પ્રૂફ પણ તમારી સામે છે કે આ વિનર છે બેન ત્રીજા સિઝનના અને તેમને 9 લાખ રૂપિયા પણ મળેલા છે. તેનો વિડીયો પણ તમે જોઈ શકો છો આ વેબસાઇટ પર આવીને. વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને તેના દ્વારા તમે આ બધું જોઈ શકો છો. તો હવે તમને આ Job માટેનું જે આ ડ્રીમ Job છે તેનું ડિસ્ક્રિપ્શન અહીં આપેલું છે. તો હવે આપણે તેના ડિસ્ક્રિપ્શનને સમજીએ. તો અહીં sleep on the job is the job, તમારે શું એ જ તમારા માટે Job છે ઊંઘવાની. લોકેશન છે your bed, તમારા બેડ પર જ તમારે આ એક્સપેરિમેન્ટ છે તે કરવાનું રહેશે. ડ્યુરેશનની વાત કરીએ તો 2 મહિના છે. આખા દિવસમાં 9 કલાક તમારે સુવાનું રહેશે અને તેના દ્વારા તમને ઘણી બધી ઓપોર્ચ્યુનિટી મળી શકે છે. હવે તમને આ જોબમાં ગેરંટી છે 1 લાખ રૂપિયા મળવાની, પણ તમને તેમાં ચાન્સ છે 10 લાખ સુધી રૂપિયા મળવાનો. તો મિત્રો, આ ખૂબ મોટી ઓપોર્ચ્યુનિટી કહેવાય કે તમને કોઈ ઊંઘવાના પણ પૈસા આપે. તો અહીં તમને જોવા મળશે, બધી ડિટેલ આપવામાં આવેલી છે, તમે વાંચી શકો છો કઈ રીતે તમારે પરફોર્મન્સ કરવાનું છે. તો મિત્રો, તમને અહીં આપવામાં આવશે એક test a brand new Wakefit mattress, તેને તમારે રિવ્યૂ કરવાનું રહેશે અને તેના દ્વારા તમે આમાં Job ઓપોર્ચ્યુનિટી મેળવી શકો છો. ત્યારબાદ તમને અહીં ઘણી બધી હેલ્પ તમને અહીં આપેલી છે, આ તમારે વાંચી લેવાની રહેશે અને તમે એપ્લાય કરવા માટે આમાં ઘણા બધા બટન આપેલા છે, જેમાં કે અહીં છે, નીચે આપેલા છે, ઉપર પણ ઘણા છે. તેના દ્વારા તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. તો હવે આપણે નીચે જોઈએ તો અહીં તમને જોવા મળશે સિઝન 3ના વિનર. તો સિઝન 3ના વિનર છે તે અહીં આપેલા છે 99%, 96%, 82%. એવી રીતે સિઝન ટુના વિનર પણ અહીં આપેલા છે. આ ભાઈને 1 લાખ મળ્યા છે. એવા બધા પ્રૂફ તમને અહીં આપેલા છે, એટલે તમે એપ્લાય કરી દેજો અને તમને જો મોકો મળે તો મોકાનો એક ફાયદો લેવાય એવું આ ઓપોર્ચ્યુનિટી છે. તો અહીં તમને એવું લાગતું હોય કે આ ફેક વેબસાઇટ છે, તો મિત્રો, આ વેકફિટ એ ખૂબ મોટી કંપની છે અને જૂની કંપની પણ છે. એવું નથી કે નવી કંપની આવી છે અને આ બધું કરે છે. તો આના એવા ઘણા બધા એના એવા ગોલ છે કે જેના લીધે તે ફેમસ બને કંપની, એટલા માટે આ બધા એક્સપેરિમેન્ટ કરતા હોય છે અને ઇન્ટર્નશીપ રાખતા હોય છે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.